ગામ ભાવનગર, વિજયભાઈ ભનુભાઈ બાવસિંહ ઝીણા. તને આપણે ખોડિયાર મંદિર કોદાળી વીર બહાદરની કાઢી હતી, એ કોદાળી તું ખોટી પાડવા ઊભો થયો. આઠસો સિત્તેર ધાન થઈ ગયું તું ઝીણા ઝવેર ધાનમાં હારે છે, પાંચસો રૂપિયા ઘૂઘરી લીધી અને એ વખો તે ધારુકાની પેઢીએ પાછો કસાઈ કરવા ઊભો થયો અને કાંકરી ઉડાડી. તને તે વસનીની પરજાઈ અને વસનીએ જે રૂપિયા ખવડાવ્યા હોય એ, અને તું નિયાય મારવા ઊભો થયો. નિયાય મારી અને કાંકરી ઉડાડીને તું વલભીપુર બોકડા ખાવા ગયો. ના તને મારી દેવીએ અને ચાર ધામના રખાએ તને કૂતરા સલામી તો કરાવી. પછી હારે ઝીણા ઝવેર પછી ધારુકાવાળાની પેઢીએ ધારુકાવાળાની ધારુકાવાળાની પેઢીએ ભેગા થયા. પછી અત્યારે તને પાલીતાણાની જગ્યામાં ઘાલ્યો મારી દેવીએ અને હોમલો આવ્યો છે, હોમલો આવ્યો છે. ત્રણ દીથી ના દવાખાને તું પીડ્યો છો અને તે છતાં હજી નિયા તું મારે છો અને તારે હજી જીવવું હોય તો હજી નિયાય મારતો બંધ થઈ જાય, તારે જીવવું હોય તો, નકર તને મારી દેવી અને ચાર ધામનો રખો તને પસાડે પસાડે મારી નાખશે. જય માતાજી. વિજયભાઈ ભાવનગર.
આ હેલ.